હાલો મિત્રો, આ બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આપણે આની પહેલાં દક્ષાની પૂર્વજન્મની વાતો કરી, તો આપણે પાછા આજે નવો વિડીયો એક લાવ્યા છીએ, જેમાં આપણે દક્ષાની પુનર્જન્મની વાતની એક પોલ ખોલવાની છે, જેમાં દક્ષા ઠાકોરે જણાવ્યું હતું કે તે સૌથી પ્રથમ અંજારમાં જન્મેલી એક બાળકી છે, જ્યાં તેનું ધરતીકંપને હિસાબે મોત થયું હતું અને તે અંજારમાં રહેતી હતી ત્યારે તેનું નામ પ્રિંજલ હતું અને તે આહિર કુળમાં જન્મેલી હતી. ત્યારબાદ તે અહીંયા બનાસકાંઠાના પાલનપુરમાં ખસા ગામમાં જ્યાં તેનો જન્મ થયો ત્યાં તે ઠાકોર પરિવારમાં જન્મી છે, જ્યાં જેનું નામ દક્ષા છે. આ દક્ષા ઠાકોરનો પૂર્વજન્મ છે કે નહીં તે હકીકત આપણે બધા આજ જાણીશું. અહીંયા બધા લોકો આવે છે, તેની સાથે વિડીયો બનાવે છે, ફોટો પાડે છે અને તેના વિડીયો અપલોડ કર્યા રાખે છે, પણ તેની હકીકત કોઈ જાણતું નથી તે કે સાચે જ અંજારમાં જન્મેલી બાળકી છે, તે આહિર કુળમાં જન્મી હતી, તે બધી હકીકત છે કે નહીં તે જાણતું કોઈ નથી. દક્ષા ઠાકોર એ એક બહુ જ નાની એવી બાળકી છે અને તે જન્મ સાથે જ બોલતાની સાથે જ એવું એક હિન્દી બોલે છે કે લોકો તેનું હિન્દી સાંભળીને તો બધા વિચારમાં પડી જાય છે કે આ દીકરી આવું સરસ મજાનું અને એકદમ સીધી રીતે હિન્દી કેમ બોલે છે. તો આની હકીકત જાણવા માટે આપણે પણ ત્યાં ગયા હતા અને દક્ષા ઠાકોરને મળ્યા હતા, ત્યારે આપણને જાણવા મળ્યું કે જે દક્ષા કહે છે તે સાચું છે. તે પૂર્વજન્મમાં અંજારમાં જન્મી હતી, ત્યાં તેનો પરિવાર પણ રહે છે, માતા પિતા પણ રહે છે. અને આ દીકરી જ્યારે ઘરમાં હતી ત્યારે અચાનક ધરતીકંપ આવતા તેની ઉપર દિવાલ મકાનની છત પડતા આ દીકરીનું મોત થયું હતું. અને ત્યારબાદ 5થી 7 દિવસની અંદર જ આ દક્ષા ઠાકોરનો જન્મ એટલે કે પ્રિંજલનો જન્મ આ ઠાકોર પરિવારમાં એટલે કે બનાસકાંઠાના ખસા ગામની અંદર થયો હતો. આ એક હકીકત છે. આ દીકરીનો પુનર્જન્મ થયો તે સાચી વાત છે, તે આપણે નોટિસ કર્યું છે અને તે એકદમ સાચી વાત છે. પુનર્જન્મ હોય તે આપણે આ પ્રિંજલ એટલે કે દક્ષા ઠાકોરથી આપણે જાણી શકીએ છીએ કે ભગવાન કુદરત કરે તો સારું જ પણ કરે જ છે. આવી જ રીતે અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયોની નોટિફિકેશન મેળવતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.